આજે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની કથા. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસ ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજો દિવસ ઉપવાસ નકોડો કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરીને વડને પાણી પાવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. અક્ષપતિ નામનો એક રાજા હતો. આ રાજાને દોમ દોમ સાગમી, પણ એક જ વાતનું દુ:ખ હતું અને તે કે એમને સંતાન નહોતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું તો કાંઈ જોઈતું નથી. બસ મને એક દીકરો આપો તો બહુ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી એટલે મેં તને વચન આપ્યું છે કે તેથી દીકરાના બદલે તને દીકરી થશે અને એનું નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા અને સમય જતાં રાણી રૂડી કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી મોટી થવા લાગી. રાતે ના વધે એટલી દિવસે વધે અને દિવસે ના વધે એટલી રાતે વધે. એમાં કરતાં કરતાં તો એ ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં જ રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા. પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા. રાજાએ એમને ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપે તો મને પાવન કર્યો. આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે છે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીએ. એવામાં સાવિત્રીએ ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન ધૂમસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. એમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળી પછી નારદજીને કાંઈ જ બોલવાનું આવ્યું જ નહીં, પણ થોડીવાર વિચાર કરીને એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે, માત્ર એક જ વર્ષનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુ:ખના ડુંગરા તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને કહ્યું બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ ખૂબ સમજાવી પરંતુ સાવિત્રી ન માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવીને સમજાવીને થાકી ગયા હતા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજીએ રાજાની રજા લઈને ચાલતા થયા અને રાજા તો જંગલમાં આવેલા ધૂમસેનાના આશ્રમે ગયા. ધૂમસેના એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ એમના પ્રણામ કરીને એમની પાસે બેઠા. પણ રાજા ધૂમસેના તો અંધ હતા એટલે એ તો જોઈ શકે એમ હતું જ નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા ધૂમસેનાને કરી. આ વાત સાંભળીને અંધ રાજા ધૂમસેના તો ભારે નવાઈ લાગી. ધૂમસેના કહે છે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો એક વૃદ્ધ અને અંધ છું. વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંનેવ આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છે. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલમાં દુ:ખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ! સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને તેના પિતાએ ઘણી ચીજવસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદમુનિ કહી ગયા હતા એટલે સાવિત્રી વ્રત સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદમુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે 3 દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનને મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રીને વધુ અને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખંભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાન સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે તે સત્યવાનને જરાય એકલો મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઢૂંઢું શોધવા જંગલમાં આમતેમ ખૂબ જ ફર્યા પણ કશું મળ્યું નહીં એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા.
થોડીવાર પછી તેઓ ઊભા થયા અને નજીક આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામવા થયો ત્યાં એને આંખે અંધારાં આવવા લાગ્યાં. એ એકદમ જ ધ્રૂજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજ ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે છે, આપ કોણ? હું યમરાજ છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે. એના પ્રાણ દૂત હરી શકે નહીં માટે. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજ ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રૂજી ઊઠ્યું. યમરાજ કહે છે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા. માનવીની હદ પૂરી થઈ ગઈ. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલાં સાથે ચાલનારા મિત્રને અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણાં ડગલાં ચાલી છું એટલે આપ મિત્ર બન્યા છો. મારા પતિવ્રતા ધર્મ પાળવા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજ થીજી ગયા. યમરાજ કહે છે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે. મારા સંસારનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વિની આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મૂર્ખ બન્યો છું માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માગવું હોય તે માગી લે. મારા સંસારનું ગયેલું રાજ્ય પાછું આપો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને વચનથી બાંધી લીધો છે. તારા પતિ જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ છે. એમને એકેય પુત્ર નથી. મને 100 પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ.
પણ યમરાજ, હું કઈ રીતના પાછી વળું? મારા પતિ વગર મને 100 પુત્ર કઈ રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે. સાવિત્રી, તેં તો ખરેખર તારી બુદ્ધિચાતુરીથી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય આપું છું. આમ યમરાજ ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો અને સાવિત્રીના ખુશીનો તો કોઈ પાર જ ન રહ્યો. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેવું ફળ્યું તેવું સૌને ફળજો. આ વ્રત કરનારા અને વાંચનારા સૌને ફળજો. સાવિત્રીએ સાચા મનથી આ વ્રત કર્યું અને સાવિત્રીને જરૂરથી ફળ્યું.